કરાવ્યો એ તમે કોઈને કહેતા નહીં. કેટલાય પતિ દેવો અહીંયા બેઠા છે, કેટલા ગામમાં છે સાહેબ, જેટલા જેટલાય લગ્ન કર્યા ને લગ્નના ફેરા ફેરા, હા, જિંદગી ભર ફેર ઉતરા નથી હો. અમુક દંપતીઓને જે ખચરકા વાગ્યા કરે. એક બેન એના પતિને કહેતા હતા, એક ચુટકી સિંદૂર કી કિંમત તુમ ક્યા જાનો રમેશ બાબુ. ઘરવાળાનું નામ રમેશ હતું. ઈ કે તને ગાંડી ખબર ન હોય, એક ચુટકી સિંદૂરની કિંમત તને ગણાવું, બે હજાર રૂપિયાનું દૂધ, એક હજાર રૂપિયાનું લાઇટ બિલ, દોઢ હજાર રૂપિયાનું સબ્જી, દોઢ હજાર રૂપિયાના તારા મેકઅપના ખર્ચા, બાર હજાર રૂપિયાનું દર મહિને ખચરકો. એક ચુટકી સિંદૂર કી કિંમત ક્યાં જાનો, બાર હજાર રૂપિયા થાય બતાય. પણ ઈશ્વર ઘણાને દુશ્મન નથી આપતા સાહેબ. ભગવાન સમજી વિચારીને દુશ્મન નથી આપતા. એ પછી આપણે હાથે ઊભા કરીએ તો અલગ વાત છે, પણ ઈશ્વર બધાને દુશ્મન નથી આપતા. પણ અમુક અમુક ને હારા એવા બટકે, આહા, ઘરવાળીને કાંઈ કહેવાય નહીં. આપણે કાંઈ કહે છે, બાજુમાંથી એનો ભાઈ આવી જાય, મારી બેન ને હું કીધું, હવે ઉપાડ આ દાગીનો, તારી બેને આખું ઘર માથે લીધું. મારી ઘરવાળી મને કે તમે કે લગ્ન કર્યા? મેં કીધું હા તારી યાર લગ્ન કર્યા ને. મને કે આખો દી મારે ઘરે કરવું હું? મેં કીધું એ વાત સાચી. મેં કીધું તારા અવાજ સાંભળી સાંભળીને બાજુ વાળાએ મકાન બદલાવી નાખ્યું, સામે વાળા મેં કીધું એના ગામ રેવા વયા ગયા. મને કે ઈ તો વાત કરું છું, હવે એકલા એકલા મારે મકાનમાં કરવું હું, મારે ઈ કે ભણવું છે. મેં કીધું આ ઉંમરે? મને કે હા ભણવું છે, ઈ કે જેટલી વિદ્યા લેવાય એટલી મારે વિદ્યા લઈ લેવી છે. કોલેજમાં મેં ફોન કર્યો, મેં કીધું સાહેબ એડમિશન લેવાનું છે. મને કે કેટલા ટકા છે? મેં કીધું મારે નથી લેવાનું, મારા એકના એક ધર્મપત્નીને એડમિશન લેવાનું છે. દાંત કાઢો, એક જ એવું પત્ની. મને કે ટકા કેટલા છે? મેં કીધું સાહેબ બાવન ટકા છે બારમા ધોરણમાં. મને કે ના ચાલે, ના ચાલે એ કે. મેં કીધું કઈ વાંધો નહીં, ફોન મૂકી દીધો. પછી મારા ભાઈબંધ છે જુનાગઢ મનોજભાઈ, એને મેં ફોન કર્યો. મેં કીધું મનોજભાઈ આ કોલેજમાં એડમિશન મારા ધર્મપત્નીનું લેવાનું છે, થોડી વાત કરો ને, લાગવગ કરો ને. જે કામ સાહેબ પૈસાથી નો થાય એ લાગવગથી થાય, લાગવગથી નો થાય એ કામ સંબંધથી થાય. પણ સંબંધ એવા હોય તો.
બાકી એક ભાઈએ મને કીધું તું કે તમારે જ્યારે પણ પૈસાની જરૂર હોય ત્યારે આ સરનામે જઈને પૈસા લઈ આવજો. વચ્ચે મારે કોરોના સમયમાં પૈસાની જરૂર પડી તો હું તો ગયો. મેં કીધું ભાઈ આ ભાઈએ મને મોકલો છે, લાવો ની પાંચ દસ હજાર રૂપિયા. મને કે પેલા એના વીસ હજાર તમે ભરી દો, પછી તમ તાર તમારે જોતા હોય એટલે આપજો. એટલે મનોજભાઈ ફોન કરી દીધો. મને પાછો ફોન આવ્યો, મને કે મારે વાત થઈ ગઈ છે મંથનભાઈ, તમે બે માણા કોલેજે જઈને વાત કરી લેજો. એટલે બીજે દી હું તો મારી ઘરવાળીને બેહાડીને સ્કૂટર ઉપર લઈ ગયો. કોલેજે ગયા, પ્રિન્સિપલ રૂમમાં અમે ગયા, ટ્રસ્ટીઓ બધા બેઠા હતા. એટલે મેં કીધું સાહેબ એડમિશન લેવાનું છે, મનોજભાઈએ તમને કાલે ફોન કર્યો હશે. મને કે હા મનોજભાઈ નો ફોન આવેલો, રિઝલ્ટ લાવો. રિઝલ્ટ આપ્યું. મને કે તો આ સ્કૂલ છોડી એનું એલસી લાવો. એલસી આપ્યું. પણ માણસ દોઢો થાય ત્યાં દુખી થાય. જિંદગીમાં યાદ રાખવા જેવું, માણસ દોઢો જ્યાં થાય ને ત્યાં ત્યાં બહુ બહુ દુખી થાય. એટલે એડમિશન ને બધું જોયું, પણ હું કાંઈ નો બોલ્યો હોત ને, પણ કલાકાર જીવ રહ્યો ને મૂંગું નો રેવાય. એટલે પ્રિન્સિપાલ સાહેબને મેં કીધું કે સાહેબ હું હાસ્ય કલાકાર છું અને આપણી કોલેજની અંદર, આપની કોલેજમાં આજથી ચાર પાંચ વર્ષ પહેલા હું અને મનોજભાઈ અને બીજા કલાકારો અમે પ્રોગ્રામ કરી ગયા અને મારો અહીંયા ફોટો લટકાય છે. એટલે તરત બેલ માર્યો, ટેંગ, પટાવાળો આવ્યો કે બોલો સર, આ ભાઈનું કેવું એવું છે, હાસ્ય કલાકાર છે ને એમનો ફોટો આપણી કોલેજમાં છે, જરા જોઈ આવો. પટાવાળો અડધી કલાકે આવ્યો, ફોટાને ગાભો મારતો મારતો. હા કે ફોટો છે ને. કોલેજના ટ્રસ્ટી કે તમને કે ખબર નથી. પ્રિન્સિપાલને ગગલાવા માંડ્યા, તમને કે ખબર નથી આપણી કોલેજમાં દાતા સિવાય કોઈના ફોટા રાખતા નથી. સાહેબ એડમિશન તો ગયું, એક ફોટો હતો સ્કૂલમાં ઈ મારો ગયો. હા એટલે દોઢું ક્યાંય ન થવાય, નહીતર આમાં ઉપડી જાય ગમે તે. મારો ભાઈબંધ છે સુનિલ, બેનો બહુ વઘરા હોય, ભૂકા કાઢી નાખે એવા. સુનિલની બાજુમાં એક બેન રે, સવારના પોરમાં છ વાગે એટલે ફૂટિયાને ભાખરી આપે. બીજો દી થાય, સવારના પોરમાં છ વાગે એટલે બાંગરા ખૂટિયાને ભાખરી આપે. પંદર દી સુનિલ થી જોવાણું. પછી મારી પાસે આવ્યો, મને કે મંથનભાઈ ગજબની ઘટના મારી બાજુમાં ઘટે છે. મેં કીધું હું? મને કે મારી બાજુમાં જે બેન રે સવારના પોરમાં એ કે ઉઠે, નાઈ ધોઈ નાસ્તો કરી પૂજા પાઠ કરી એને ખૂટિયાને ભાખરી આપે. મેં કીધું એને પૂછી તો કામ ખૂટિયાને ભાખરી આપે? સત્તરમે દી સુનિલે પૂછ્યું, અરે આંટી કે તમે દરરોજ કે હું સવારમાં જોઉં, તમે દરરોજ કે આ ખૂટિયાને ભાખરી આપો, દરરોજ આ ખૂટિયાને ભાખરી આપો, ખૂટિયાને ભાખરી આપવાથી ફાયદો શું છે?
એણે સિક્સ મારી. જેટલાય લોકો અહીંથી નીકળે છે એને આ ખૂટ્યો ભટકાય અને ફ્રેક્ચર આવે એટલે દવાખાને જવું પડે. દવાખાના તમને તો ખબર છે, આપણે બાજુમાં ખાલી એક છે, એ મારા મિસ્ટરનું છે. બાકી પાંચ પાંચ કિલોમીટર લગી દવાખાના દૂર છે. એટલામાં એકે ઓર્થોપેડિક નથી. મારા મિસ્ટરને ઓર્થોપેડિક દવાખાનું છે. આ ખૂટ્યો ભાખરી ખાય ને તો જ મારા ઘરવાળાનું હાલે, બાકી અમારી તાવડી ડેમો લઈ જાય. એક ભાઈ મને કહેતા હતા કે મંથનભાઈ, ઘરે જાવ એટલે મારી પત્ની કાંઈ ના બોલે, હાવ શાંતિથી કે ચા બનાવી દે, નાસ્તો આપી દે, કાંઈ ન બોલે, એક શબ્દ ન બોલે. લગ્ન ને કેટલા વર્ષ? અરે મને કે લગ્ન ને છ મહિના થયા, પણ જયારે ઘરે જાવ એટલે એક શબ્દ ન બોલે. મેં કીધું કેટલા વાગે જાવ છો? મને કે સાંજે છ વાગે. મેં કીધું એક દિવસ રાત્રે અગિયાર વાગે જાઓ, ભરણાટી ન બોલે તો મને કે. અને પત્ની છે ને અવ્યાખ્યાયી પદ છે, સમજમાં નો આવે, અવ્યાખ્યાયી પદ છે. લગ્ન થાય એટલે તરત આપણે લાલ કલર નો જબ્બો આજે મેં પહેર્યો એવો પહેરીને નીકળીએ એટલે એમ કે આ જબ્બો સારો નથી લાગતો, એટલે આપણે બદલાવી નાખીએ, બ્લેક કલર નો લઈ લઈએ. બ્લેક કલર નો શર્ટ પહેરીને નીકળીએ તો એમ કે બટન નથી, બદલાવી નાખો. આપણે બદલાવી નાખીએ. કેમ કે નવું નવું હોય એટલે માનવું પડે. છ મહિના થાય એટલે માથાના વારની સ્ટાઇલ આપણને એમ કે આ હારી નથી લાગતી, હવે તમે પરણી ગયેલા છો, કઈ જુવાન છોકરા નથી, આ તમે બહાર નીકળો છોકરીઓ તમારી સામે જોવે સારું ન લાગે, હેર સ્ટાઇલ બદલાવી નાખો એટલે હેર સ્ટાઇલ બદલાવી નાખી. બૂટમાં ચપ્પલ પહેરતા હોય તો એ કે આ તમને હારા ન લાગે, હવે તમારા લગ્ન થઈ ગયા, લગ્ન વખતની મોજડી પહેરો, બૂટ પહેરો તો તમને સારું લાગે, તો આપણે ઈ પહેરવા મળીએ. હા, એક બેનને મેં પૂછેલું, મેં કીધું આ લગ્ન થઈ જાય પછી તમે દર વખતે ફરવા જાઓ ત્યારે તમારા વરને કેમ લગ્નના જ કપડા પહેરાવો? લગ્નની અંદર પીઠીમાં પહેર્યા હોય ઈ કપડા, દાંડિયામાં પહેર્યા હોય ઈ કપડા, લગ્નમાં જે સૂટ પહેર્યો હોય ઈ સૂટમાં મેં કીધું તમે ક્યાંક બર્થડે પાર્ટીમાં મેં તમને જોયા, કોઈકના રિસેપ્શનમાં તમને એમાં જોયા. અને વાત રહી બૂટની, તો બૂટે મેં કીધું તમારો ઘરવાળો જે લગ્નમાં પહેરીને આવ્યો તો કોફી કલરના, ઈ જ બૂટ હું કામ પહેરાવો? મને કે તમને ના ખબર હોય, આને આ કપડામાં લોકો એને જોવે, છોકરીઓ એને જોવે તો એને ખબર પડી જાય કે ભાઈ પતી ગયો છે. વરસની અંદર તમારી બધી સ્ટાઇલ બદલાવી નાખે અને એને પત્ની પછી ફરિયામાં બેઠે કા પાંચ બાયુ વચ્ચે બેઠે કા સોસાયટીમાં બેઠે એટલે મોટો ગાડા હેઠનો નિહાકો નાખે, તમારા ભાઈ તો હાવ બદલાઈ ગયા. બદલાવામાં હાથ કોનો છે તો જુઓ.
હમણાં તો એક જમાઈને સસરાનો ફોન આવ્યો, કેમ છો જમાઈરાજ, મજામાં? એ કે હા મજા મજા પપ્પા, બોલો બોલો. અરે એ કે આવતીકાલે તમારા સારા માટે અમદાવાદ કન્યા જોવા જવાનું છે ને તમારે સાથે આવવાનું છે. જમાઈ કે માફ કરો, મને રેવા દ્યો. અરે એ કે તમારે આવવું જ પડે ને. અરે એ કે હું મારી પસંદગીમાં થાપ ખાઈ ગયેલો માણસ છું. એક બેન એના પતિને કહેતા હતા, મને થોડા રૂપિયા આપો, મને થોડા રૂપિયા આપો. નો પતિ કે તારે રૂપિયાની જરૂર નથી, બુદ્ધિની જરૂર છે. એની પત્ની કે મારે તો તમારી પાસે હોય ઈ મંગાય ને. હમણાં એક જણાની ઘરવાળી ભાગી ગઈ. મને ખબર પડી કે આપણો ભાઈબંધ છે ને ઘરવાળી હજી વહી ગઈ, લગ્ન ને દોઢ મહિનો થયો, એટલે સ્વાભાવિક આપણને જવું જોઈએ. એટલે હું તો એની ખબર લેવા ગયો. એટલે મેં પૂછ્યું, કા ભાઈ હજી લગ્ન ને દોઢ મહિનો થયો ને ઘરવાળી તારી ભાગી ગઈ? મને કે જોની ભાઈ વહી ગઈ, હવે કોને કેવું? મેં કીધું એમ નહીં, આપણે ભાઈબંધ છીએ. મેં કીધું થોડી સુખ દુઃખની વાતો થતી હોય, પણ તારી ઘરવાળી વહી કેમ ગઈ? તું કદાચ ને કદાચ ને કદાચ, મેં કીધું તું હાચવતો નહીં હોવ. મને કે એવું બને ભાઈ, કોઈ દી એવું બને? આપણે એટલા વર્ષોથી મિત્ર છીએ, કોઈ દી કે મિત્રમાં ગદ્દારી આવી? તમને કેમ ભાઈની જેમ રાખું એમ જ મારી પત્નીને બેનની જેમ રાખતો હતો. મેં કીધું તો ભાઈ એક ભાઈ મને કહેતા હતા, મને કે કલાકાર છો, એક જવાબ આપો. મેં કીધું બોલો. મને કે પત્ની કોઈ દી મિત્ર થઈ શકે? અરે મેં કીધું સો ટકા પત્ની મિત્ર થઈ શકે, પણ બાજુવાળાની હોય તો. રવિવારનો દિવસ હતો, લાફિંગ ક્લબમાં દસ બાર જણાઓ દાંત કાઢવા ને ઓલા સ્વિમિંગ પુલમાં ઠેકડા મારવા આવ્યા હતા. હું એકવાર સ્વિમિંગ પુલમાં ગયો હતો, મને અમારા રોકીભાઈ ને બધા લઈ ગયા હતા, મનોજભાઈ. મને કે હાલો હાલો, કે સાસણ ગીર ફરવા જ આવું છે. મેં કીધું હાલો. સાસણ ગીર ફેર્યા પછી મને કે રિસોર્ટમાં રોકાય. મેં કીધું હાલો. રિસોર્ટમાં રોકાણા. મને કે આ સ્વિમિંગ પુલમાં કે હાલો ઠેકડા મારીએ. મેં કીધું હાલો ઠેકડા મારીએ. દોઢ કલાક પછી મનોજભાઈ મને કે હાલની ભાઈ બહાર નીકળની, દોઢ કલાક થઈ મજા નથી આવતી. મેં કીધું બહાર તો નીકળવું જ, પણ મારી ચડ્ડી ગોતું જ. એક બેને એના પતિને પૂછ્યું કે જુલી જુલી કોણ છે જુલી? એનો પતિ કે અમારા ઓફિસમાં કૂતરો છે ઈ. એ કે હા, કે કૂતરો ને કૂતરી છે, એમાં કૂતરીનું નામ જુલી છે ને કૂતરાનું નામ ઝૂલો છે. ઈ કે કઈ વાંધો નહીં, પણ એ કે તમે હુતા હતા ને ત્યારે ઈ કૂતરીના પાંચ મિસ કોલ આવી ગયા છે. હા, લંકાના રાવણ કરતા શંકાનો રાવણ અત્યારે એટલો બધો ખતરનાક છે. અને રાજસ્થાનની અંદર રાવણ છે ને, રાવણ એને બધા જમાઈ માને હો. હા, રાજસ્થાનની ધરતીમાં જાવ એટલે ત્યાં રાજસ્થાનમાં રાવણને જમાઈ માને, અને આપણે અહીંયા જમાઈને જ રાવણ ગણે. રાવણને જિંદગીમાં ત્રણ દુઃખ એવા રહી ગયા, કોઈ દી ટી શર્ટ ન પહેરી. બીજું દુઃખ કે આ માથું દુખતું હોય તો બીજા નંબરનું કોક દબાવે, બીજા નંબરનું માથું દુખતું હોય ત્રીજા નંબરનું કોક દુખ દબાવે, અને ત્રીજું દુઃખ આડે પડખે કોઈ દી રાવણ હુઈ ન હોય. મારી પત્નીને હમણાં હું ખીજાણો, મેં કીધું હય, મેં કીધું આ તને ભાન પડે? મેં કીધું માણ, મેં કીધું માણા ઓફિસેથી જમવા આવતો આ દૂધીના શાકમાં જોતો ખરી એટલી બધી ખાંડ નખાય. મેં કીધું આ ગયરું હાવ રબડી જેવું શાક થઈ ગયું. મને કે ખાંડ નો વાક કાઢો, દૂધી જ ઓછી હતી. લે પકડાઈ ગયો. ભાતમાં પાણી વધી જાય ને આપણે કઈ ભાન નથી પડતી, આ ભાતમાં પાણી વધી ગયું આમ જોતો ખરી, એટલે તરત આપણને કે ભાતનો વાક કાઢો માં, ચોખાજી કે તમે હલકા લાવ્યા હતા. બોલ, કોઈ રીતે પત્ની પકડાય નહીં. ચા આપણે એમ કહીએ આ જોતો ખરી હાવ કેવી ગયરી. મેં કીધું જો તો ખરી પી એટલે ડાયાબિટીસ થઈ જાય એવી ચા, રબડી જેવી. મેં કીધું બાસુંદી જેવી બનાવી ચા. ચા નો વાક કાઢો માં, સાકર જ નાની નાની નહોતી, મોટી મોટી હતી. બોલો પકડાય નહીં, કોઈ રીતે પકડાય નહીં. હું અને સુનિલ હાઈવે ઉપર એકવાર નીકળતા હતા પ્રોગ્રામમાં, એટલે ચા પીવા મેં ગાડી રોકી. ચા પીવા મેં ગાડી રોકી એટલે બે ચા મંગાવી. ટેબલ ઉપર બેઠા, એમાં સુનિલની ચામાં માખી પડી એટલે તરત સુનિલ ગરમ થઈ ગયો. અરે કે ભાઈ ચામાં માખી પડી, ચા બદલાવી દે. દુકાન વાળો કે ના પી લ્યો. અરે કે જોતો ખરી આ ચામાં માખી પડી. ઓલો કે દસ રૂપિયાની ચામાં માખી જ પડે, હાથી ઘોડા ન પડે, શાંતિથી પી લ્યો. હમણાં મારા બાજુમાં દિવાળી પછી તો છે ને બધે બેઠવા જવાનું હોય, હું હમણાં મારા ઘરવાળાને લઈને બાજુવાળાને ત્યાં બેઠવા ગયો, રામ રામ કરવા નવા વર્ષના. એટલે મેં કીધું ઓહો હો, જય માતાજી મહાદેવ. મેં કીધું નવા વર્ષના રામ રામ. મેં કીધું આ ફર્નિચર મકાનમાં કરાવ્યું લાગે હો. મને કે હા ભાઈ ફર્નિચર કરાવ્યું. મેં કીધું ઓહો ટીવી નવું લઈ આવ્યા લાગો. મને કે હા ટીવી નવું લઈ આવ્યા. દસ પંદર મિનિટ વાતો કરી ત્યાં ઘરધણી શરબત લઈને આવ્યા. મારા ઘરવાળાએ શરબત પીધું, મેં શરબત પીધું. ઘરે આવ્યા પછી મારી ઘરવાળી કે આપણે શરબત હેનું પીધું? મેં કીધું ખસનું શરબત હતું. મને કે ચાલો ને આપણે દાદરનું બનાવીએ.
અને રોટલી અમુક વાર બનાવે, એવી કડક રોટલી બનાવે, એવી કડક રોટલી બનાવે સાહેબ, છૂટી રોટલી કોકને મારો ને તો માથામાં ઢીમચું થઈ જાય. અને એમાં આપણે કહીએ કે આ રોટલી આવી કડક બનાવાય, એટલે તરત હું કે તમને મેં પેલા જ કીધું તું, મારા બાપુજીએ કીધું ત્યાંથી તમે ઘઉં નથી લાવ્યા. બોલો, ઘઉં તારા બાપુજી કે ત્યાંથી અમારે લેવાના? લગ્ન અમે કર્યા કે તારા બાપુજીએ કરાવ્યા છે? સમજાય નહીં હો આપણને. પત્ની પત્ની. હા, હું અહીંથી કહી દઉં, તમે કેતા નથી, મનમાં મન દાંત કાઢો, બાકી બધાના ઘરમાં આ જ ઘટના હોય. બે પ્રશ્ન, સાંજે શું બનાવવું? આપણે જેવા ઓફિસેથી જાય એ ભેગું પૂછે કે આજે શું બનાવવું, એટલે આપણે મનમાં કહીએ ઓછો બનાવ્યો છે, પણ એની સમજ ન હોય કે ભાઈ. એટલે આપણે એમ કહીએ થેપલા બનાવ, થેપલા. મમ્મીને નહીં હદે. હવે મમ્મીને નો હદે એટલે આપણને તો સ્વાભાવિક થાય તો હવે થેપલા કેન્સલ. તો એક કામ કર, રોટલા બનાવી નાખ, રોટલા. છોકરાય નહીં ખાય, છોકરા નો ખાય એટલે આપણે નો ખાઈએ, કેન્સલ કર. એક કામ કર, ભાખરી બનાવી નાખ. ભાખરી બપોરે ખાધી, તો એક કામ કર, તને મજા આવે એ બનાવી નાખ. એમ તો ઈડલી નું પલાયરું છે, અરે પલાયરું તો મુંડાવની મારી માં. બર્થડે પાર્ટીમાં ક્યાંય જવાનું હોય એટલે આપણને પેલો પ્રશ્ન પૂછે કે આજે કેવા કલરનો ડ્રેસ પહેરવું, એટલે આપણે કઈ લાલ કલરનો પહેરી લે, લાલ કલર નો સારો લાગે. અને પુરુષોની જાત જેટલી બેઠી ત્રણ જ કલર, ચાર જ કલરમાં ખબર પડે, લાલ, લીલો, પીરો અને ગુલાબી. એટલે આપણે કહીએ કે લાલ નહીં સારી લાગે, ના એ ન સારી લાગે, તો આપણે એમ કહીએ તો બ્લેક કલર ની પડી હોય તો બ્લેક પહેર લે. બ્લેક તો એ કે બધાએ પહેર્યું હશે. તો એક કામ કર, ગુલાબી કલર મેં તને ઓલું પ્લાઝા વાળું ડ્રેસ એક લઈ દીધો ને, નીચે પ્લાઝો ને ઉપર ટોપ ને એની માથે કોટી ગુલાબી, ઈ પહેર લે. અરે એ તો આ બાજુ વાળી એ પહેરી હશે, હવે આપણે તો ન કહેવાય એને અમે જ આપી હતી. ઘર ભંગાઈ જાય પણ પત્ની મેં વાત કરીને, અને જો ભૂલથી પણ તમારા વખાણ એની પાસે જાય, કોઈ વાર તમે ભૂલથી વખાણ કરો કે ઓ ઓ શું ડાર્લિંગ આજે તો રોટલી તે બનાવી, શું બાસુંદી બનાવી, શું સબ્જી આજે બટેટા વટાણાનું બનાવ્યું, એટલે તરત એમ કે આપણને તરત એમ કે આજે કે બાજુમાં મારે ગોળણી થવાનું હતું અને એ લોકોએ ગોળણી કરી મને જમાડીને પછી એમ કીધું કે ઘરે તમારા ભાઈ, તમારા ભાઈ તો નહીં પણ મારા ભાઈ એકલા છે, એટલે એના માટે લેતા જાઓ.
આમાં આપણે દુખી થઈ જાય, વખાણ કરવામાં દુખી થઈ જાય. મેં મારી ઘરવાળીને એક દી ખીજાતા ખીજાતા કીધું, મેં કીધું આ જો તો ખરી શાકમાં એટલો બધો રસો હોય. મને કે શાંતિથી ખાઈ લ્યો. આ શાકમાં ઈ કે એક હજાર બસો લાઈક આવી છે. મેં કીધું એ લોકોને ખાવા આવવું છે. અને જે સાહેબ આ બેનો પાણીપુરી વાળા અરે હિન્દી બાફે, આહા ભૂકા નીકળી જાય એવું હિન્દી બાફે. ઓ ભૈયા મોટી મોટી પૂરી મત દેના, મોટી મોટી પૂરી દેતા હે ચણા નિકલ જાતા હે, પાણી કોની તક આતા હે. કહ્યું કે કોઈ બેન હું અહીંયા કાઠિયાવાડી છું, મારી હારે તો હિન્દી બાફો. હું એકવાર પાણીપુરી ખાવા ગયો, દાંત હું કામ કાઢું, માણસ ન જાવ. આ પાણીપુરી ખાવા ગયો, મેં પાણીપુરી વાળાને કીધું એક પ્લેટ પાણીપુરી આપ, અને પાણીપુરી આપી. હજી પાણીપુરી છેલ્લી હું ખાવ ને ત્યાં એક ડોસીમાં આવ્યા કે બેટા એક પ્લેટ પાણીપુરી આપો. બોલો કે નહીં માજી તમને નહીં આપું, નહીં માજી તમને નહીં આપું. માજી કે એક પ્લેટ પાણીપુરી આપો. અરે કે તમને ના પાડીને હું તમને નહીં આપું. પાણીપુરી વાળાને કહું, મેં કીધું માજીને બિચારાને દે, વડીલ છે, એને મન થતું હોય ખાવાનું. મને કે હે ભાઈ તમે રેવા દ્યો. મેં કીધું એના પૈસા હું દઈ દઉં, એને પાણીપુરી દે. મને કે નો દેવાય. મેં કીધું કા? મને કે એને દાંત નથી, પાણીપુરી મોઢામાં મૂકે ને શર્ટ મારો ભરી દે. એ તો નાતો હું અઠવાડિયે. અને ગુજરાતી પ્રજા એટલે ઓહો ખાધોડકી પ્રજાઓ, પેટનો ખાડો પેટનો ખાલીપો પૂરવા એક એક કલાક કંઈક ને કંઈક ખાયા કરે, કંઈક ને કંઈક ખાયા કરે. ઈ ગુજરાતી પ્રજા. સૌરાષ્ટ્રમાં હોય ને, આપણે અહીંયા રવિવાર થાય ને એટલે તરત હોટલમાં જાય, હોટલમાં જાય એટલે તરત પંજાબી, ચાઇનીઝ, સાઉથ, ઇટાલિયન એવું બધું મંગાવીએ. અને ક્યાંય પણ ફરવા જાવ, આબુ અંબાજી ફરવા જાય કા વિદેશમાં ફરવા જાય કા શિમલા ફરવા જાય, રાતના આઠ વાગે નીકળે, કઢી ખીચડી મળશે. એ તો અહીંયા હતું. જમતી વખતે જેટલે પુરુષો બેઠા ખબર જ નથી રહેતી હો કેટલું ખવાઈ જાય, કેટલું ખવાઈ જાય. ખાઈ લીધા પછી જ ખબર પડે ઓહો બહુ ખવાઈ. હા. ભાણો ને એના બાપાને એક જગ્યાએ જમવાનું આમંત્રણ આવ્યું. ભાણો ને એના બાપા બપોરે અગિયાર વાગ્યામાં પૂગી ગયા. ઓલા લોકો કે બાર વાગ્યાનો સમય આપ્યો છે ને તમે અગિયાર વાગ્યામાં. ઈ કે અમારો નિયમ છે જમવાનું કોઈ પણ કે એક કલાક એમના ઘરે જઈને વાર્તાલાપ કરવો, જેથી કરી પેટની અંદર થોડી જગ્યા થાય. સાહેબ બાર વાગે જમવાનું આપ્યું, ટેબલ ઉપર જમાડવા બેઠાયડા, થોડુંક જમવાનું આવે, બે રોટલી ભાણો ખાઈ લે એટલે પાણી પીવે, પાછું બે રોટલી ખાઈ લે એટલે પાણી પીવે, પાછું બે રોટલી ખાઈ લે એટલે પાણી પીવે. બહાર નીકળ્યા તેના બાપાએ ત્રણ ફડાકા માર્યા. એ કે તને ખબર પડે કોકને ન્યા આપણે જમવા આવ્યા હોય ત્યારે બે રોટલી ખાઈને પાણી ન પીવાય? અરે એ કે પપ્પા પપ્પા વૈજ્ઞાનિકોએ હમણાં એમ કીધું છે કે જમતા જમતા થોડું થોડું પાણી પીવો ને તો વધારે ખોરાક ખોરાક હાલે. પાછું એના બાપાએ બે લાપટ મારી કે પણ પાછો હું કામ માર્યો? એ કે તો તારે મને પેલા કેવું જોઈએ ને.
બ્રાહ્મણ તરીકે અમને ઘણા ભાદરવામાં જમવાનું કે, આખા વરમાં યાદ ન કરે, ભાદરવામાં કે. એક જગ્યાએથી મને ફોન આવ્યો, મને કે બાપુજીનું શ્રાદ્ધ છે, જમવા આવશો? મેં કીધું ચોક્કસ આવશું. મેં કીધું જમવા ગયો સાહેબ, ડાઇનિંગ ટેબલ હતું તો હું ખુરશી ઉપર બેઠો. મને કે ખુરશી ઉપર નહીં બેસવાનું, ડાઇનિંગ ટેબલ ની નીચે બેસવું. અરે મેં કીધું માણસ ખુરશી ઉપર બેઠીને જમે તો વાંધો હું? મને કે ના ના, ડાઇનિંગ ટેબલ નીચે બેસો. ડાઇનિંગ ટેબલ હવે બીજાનું ઘર હોય ત્યાં તો કઈ આપણે બોલાય નહીં. ડાઇનિંગ ટેબલ નીચે બેઠી ગયો, રોટલી આવી, શાક આવી, જમી લીધું. પછી મેં સ્વાભાવિક ઘરધણીને પૂછ્યું, મેં કીધું ભાઈ આની નીચે બેસાડવાનું કારણ શું? મને કે મારા બાપુજી ગવર્મેન્ટ કર્મચારી હતા ને, ટેબલ નીચેથી જ ખાધું. હા, અમારા ગામમાં એક મગનો છે, જોવો તો આખો અડદનો, રોજની સિત્તેર એસી રોટલી ખાઈ જાય. એમાં ગામડામાં સર્કસ આવ્યું, અત્યારે તો બધું ભવાઈયાનું બંધ થઈ ગયું, સર્કસ નું બંધ થઈ ગયું, બધી વસ્તુ બંધ થઈ. એમાં ગામડામાં સર્કસ આવ્યું, એટલે અમે ચાર પાંચ જણા ભાઈબંધુ ગયા સર્કસ વાળાને મળવા. મેં કીધું અમારા ગામનો આ છોકરો છે મગનો, અડધો મગજ વગરનો છે, જોવો તો અડદનો, અને આખા દીમાં એસી થી સો રોટલી, સિત્તેર રોટલી ખાઈ જાય. જો તમે આને સો આપો. હવે અમે એટલા માટે ગયા હતા કે મગનાને સો મળે એનું મહત્વ કરતા અમને ટિકિટ મફત મળે. મગનાનું જે થવું હોય થાય, પણ અમને ટિકિટ એક સો માં તો અમને મફત જવા દે. અમે કીધું આ અમારા ગામનું પાત્ર છે, તમે રાખો તો બહુ સારું કહેવાય. માણસ નિષ્ઠાવાન હતો, ચારિત્રવાન હતો. અમારી વાત સાંભળી પછી મને કે જો તમારા ગામનું પાત્ર મળતું હોય તો મારે બહારથી લાવીને અહીંયા રોકાવા એના કરતા તમારા ગામનો જુવાન આગળ વધતો હોય તો ખુશીની વાત છે. મગનાને અમે કીધું મગના કાલ સવારે તૈયાર થઈ જાય સર્કસમાં તારે કામ કરવાનું. મને કે એ આપણને ન ભાવે ઠેકડા મારતા મારવાના. ને મેં કીધું એવું કઈ નથી કરવાનું, તારે ત્યાં જઈને જમવાનું જ છે. મને કે તો લાગે અત્યારે વયો જાવ. મેં કે ના, ઉતાવળ નહીં કરવાની. કે મેં એકવાર ભણવા ટાઈમે ઉતાવળ કરી, ઉતાવળ ક્યાંય નહીં કરવાની. બીજે દી સવારમાં નવ વાગ્યાના શોમાં મગનો પૂગી ગયો, સાઠ રોટલી ખાઈ ગયો. બધા ઓડિયન્સે તાલી પાડી, પૈસા વરસાદ કર્યો. બપોરનો બાર થી ત્રણ નો શો આવ્યો, એમાં પાછી સિત્તેર રોટલી ખાઈ ગયો. ઓડિયન્સે તાલી પાડી, પૈસા આપ્યા, પૈસા વરસાદ કર્યો. ત્રણ થી છ આવ્યો સો, એમાંય મગના એ પચાસ થી સાઠ રોટલી ખાઈ ગયો. ઓડિયન્સ દાદ આપે, તાલી પાડે, પૈસાનો વરસાદ કરે. છ થી નવ ના શો માં મગનો ગાયબ. સર્કસ ના માલિક ગોથે ચડી ગયા, ક્યાં ગયો ક્યાં, ગોતવા નીકળ્યા. કોઈ રીતે મગનો મળે નહીં. ફરતા ફરતા મગનાના ઘરે આવ્યા. ઘરે બેઠો બેઠો રોટલો ને દૂધ ખાતો હતો. ઓલા લોકો કે સોનો ટાઈમ થઈ ગયો, હાલ તો કરી. કે આખો દી હું પ્રોગ્રામ જ કરવા, ખાવું નહીં.
અઢીસો રોટલી તો પેલા ઉલારી ગયો તો માથે રોટલો દાબતો હતો. આ અમુક આવા હોય હો, ખાવામાં ગાભા કાઢી નાખે, આપણા ઘરે બોલાવાય નહીં. હમણાં મારે ત્યાં એક જણો આવ્યો, મને કે મંથનભાઈ આપણો નિયમ છે ભાણામાં એક જ વાર લઉં. મેં કીધું બહુ સારું કહેવાય. હા, મને કે એક જ વાર લઉં, કે બીજું વાર ભાણામાં હાથ નો નાખું. એમાં ઘરમાંથી પીરસવા આવ્યા એટલે દસ રોટલી ઉપાડી થાળીમાં મૂકી. શાક દેવા આવ્યા, બે વાટકા શાક, દસ રોટલીનું પડીકું વાર્યું, શાક નાખ્યા બે વાટકા રોટલીમાં.